Porbandar છાયા નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વહીવટી મુદ્દા તેમજ લોકમેળા માટે ગ્રાન્ટ ફાળવણી અને મહાનગરપાલિકામાં ચાર ગામોનો સમાવેશ કરવા અંગેના મુદ્દા રજૂ કરી સર્વાનુમતે પસાર કરાયા હતા. porbandar છાયા નગરપાલિકા દ્વારા આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિભાગના ડિમાન્ડની મુજબ ખર્ચ રકમ ફાળવણી તેમજ લોકમેળાના આયોજન માટે ગ્રાન્ટ ફાળવણી સહિતના ઠરાવ કરાયા હતા. તેમજ porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટે ચાર જેટલા ગામોનો સમાવેશ કરવા અને porbandar અર્બન ડેવલપમેન્ટ પ્લાન હેઠળ અન્ય સાત ગામોનો સમાવેશ કરવાની દરખાસ્ત સુવર્ણાનુમતે પસાર કરવામાં આવી હતી.
porbandar છાયા નગરપાલિકાની જનરલ બોર્ડની સામાન્ય સભા અહીંયા યોજાઈ હતી. એમાં અમારા બધા ચેરમેનશ્રી તથા કાઉન્સિલરો હાજર રહ્યા હતા, ચીફ ઓફિસરશ્રી પણ હાજર હતા, કારોબારી ચેરમેન, અમારા ઉપપ્રમુખશ્રી, બધાની હાજરીમાં આજે આપણે સામાન્ય સભા થઈ છે. એમાં અમે લોકોએ પોરબંદરના વિકાસના કામો જે છે એના ટેન્ડરોની અને બધી બહાલી આપવા માટેના એજન્ડા છે. આવતા મહિને આપણે જે જન્માષ્ટમીનો મેળો થવાનો છે તો એના માટેની ગ્રાન્ટ માટેની પણ આજે આમાં લીધેલી છે વિગત, અને કઈ રીતે ક્યારે કેટલા દિવસનો અને પૂરી સુરક્ષા સાથે અમે લોકો આખું મેનેજમેન્ટ નક્કી કરી અને આવનારા મેળામાં કાંઈ બી કંઈ પ્રોબ્લેમ ના થાય એની વધુ તકેદારી રાખી અને આપણે મેળો યોજવાના છે. બીજું કે જે porbandar નગરપાલિકા છે એ છાયા porbandar છાયા મહાપાલિકા તરફ રૂપાંતરિત થવાની પ્રક્રિયા થઈ રહી છે. એમાં પહેલાં આપણે દસ અગિયાર ગામોનો સમાવિષ્ટ કરેલો હતો, પણ એ ડેવલપમેન્ટના કામમાં ડિલે થાય એમ હતું, એટલે આપણે લોકોએ પોરબંદરની બોર્ડર લાઇનના ચાર ગ્રામ પંચાયતના ગામડા અંદર સમાવિષ્ટ કરી એનો સર્ક્યુલર ઠરાવ પસાર કરી અને આજે જનરલ બોર્ડમાં એને બહાલી આપીએ છીએ, જેથી porbandar કોર્પોરેશન થવાની તૈયારીઓ ત્યાં સરકારશ્રીમાં અમે લોકોએ મોકલી દીધી છે. અને જે ગામડા અમે લોકોએ ભેળવેલા હતા પહેલાં કે રાણાઓ છે આ તે, તો એના માટે અમે સ્પેશિયલ પુડા એટલે porbandar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એને સોંપાશે, જેનાથી જલ્દી ત્વરિત એની ગ્રાન્ટો આવે અને એ ગામડાઓના જે વિકાસના કામો હોય, નળ ગટર રસ્તાના જે પાયાની એસેન્શિયલ સર્વિસીસ જરૂરિયાત હોય એ બધું એ પુડામાં આવરી લેવાશે, જેથી પોરબંદરને ન મહાનગર કોર્પોરેશન જે થશે એમાં સરસ રીતે ઓછા સમયમાં આ ચાર ગ્રામ ગ્રામ પંચાયતને જોડી અને કોર્પોરેશનમાં કન્વર્ટ થશે અને પછી પુડાના જે ડેવલપમેન્ટ થશે એ ફ્યુચરમાં એ કોર્પોરેશનમાં જોડાશે. એ રીતે બધા જ જે વિકાસના કામો છે એ આવરી લઈ અને આપણે આજના જનરલ બોર્ડમાં ઠરાવો પાસ કરેલા છે.
ઉલ્લેખનીય છે કે અગાઉના પ્રમુખોના શાસનકાળ દરમિયાન મહત્વની દરખાસ્તો પ્રમુખ સ્થાનેથી પસાર થઈ જતી હતી, જે અંગે વિરોધ પક્ષ કે મીડિયાને પણ જાણ કરવામાં આવતી ન હતી. પરંતુ હાલ આ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ એક પણ મુદ્દાઓ રજૂ કર્યા ન હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.